તો પૂર્વ સીએમ વિજય રૂપાણીની અંતિમ વિધિ આજે રાજકોટ ખાતે થવાની છે. રાજકોટમાં આજે રાજકીય સન્માન સાથે અંતિમ વિધિ કરવામાં આવશે. પૂર્વ સીએમ રૂપાણીના નિધન પર એક દિવસીય રાજકીય શોક જાહેર કરાયો છે. આજે તમામ બિલ્ડિંગ પર રાષ્ટ્રધ્વજ અડધી કાઠીએ ફરકાવાશે. આજે સવારે 11:30 કલાકે વિજય રૂપાણીનો પાર્થિવ દેહ પરિવારને સોંપવામાં આવશે. પાર્થિવ દેહને હવાઈ માર્ગે રાજકોટ એરપોર્ટ ખાતે લઈ જવાશે. સાંજે 4થી 5 વાગ્યા સુધી નિવાસસ્થાને અંતિમ દર્શન માટે તેમના પાર્થિવ દેહને રાખવામાં આવશે. તો રામનાથપરા સ્મશાને પાર્થિવ દેહની અંતિમ વિધિ કરવામાં આવશે. મંગળવારે રેસકોર્સ ખાતે પ્રાર્થના સભા રાખવામાં આવશે. બુધવારે ગાંધીનગર ખાતે પ્રાર્થના સભા રાખવામાં આવવાની છે. 20 જૂને કમલમ ખાતે સાંજે 4થી 6 વાગ્યા સુધી પ્રાર્થના સભાનું આયોજન છે.
मेरे पिताजी श्री विजय भाई रूपाणी ने अपने 50-55 साल के राजकीय और सामाजिक सफ़र में कहीं लाखों करोड़ों ज़िंदगियों को छुआ है और उन सभी नागरिकों और कार्यकर्ताओं के फ़ोन द्वारा, मैसेजेस द्वारा और यहाँ पे स्वयं वो पधारे हैं हमें सांत्वना देने के लिए, हमारे साथ कंधे से कंधा मिलाकर खड़े हैं, उन सभी का मैं खूब आभार प्रकट करता हूँ। उसके साथ साथ पंजाब से भी मेरे पिताजी पंजाब के भारतीय जनता पार्टी के प्रभारी थे और पंजाब से भी इतने कार्यकर्ताओं के, इतने लोगों के फ़ोन आ रहे, वो स्वयं यहाँ मिलने आ रहे, उन सभी का मैं आभार प्रकट करता हूँ आपके प्रेम, आपके स्नेह के लिए। पूरे ना सिर्फ gujarat के, पूरे भारत से लोगों ने अपनी संवेदनाएं प्रकट की हैं। हमारे परिवार को जो प्रेम चाहिए वो हमें लोगों से मिला है और उनकी जो पापा के जो कार्यों की जो सुवास हैं वो आज पूरे gujarat में महक रही हैं और उसी की वजह से आज काफ़ी लोग दुखी हैं। तो उन सभी को मैं प्रणाम करना चाहूँगा और सारे जो मृतक परिवार हैं उन सभी को पूरे रूपाणी परिवार की तरफ से मैं श्रद्धांजलि प्रकट करना चाहूँगा कि ये दुख की घड़ी में भगवान सबको शक्ति दे, ईश्वर सबके साथ है। जय श्री कृष्ण।
તો વધુ વિગતો મેળવીશું. સંવાદદાતા ઋષિ રાજકોટથી જોડાઈ ચૂક્યા છે, સાથે આપણી સાથે આશુતોષ કે જેઓ અમદાવાદ સિવિલથી પણ જોડાઈ ચૂક્યા છે. સૌપ્રથમ ઋષિ, આપની પાસેથી વિગતો મેળવીએ. જે રીતે રાજકોટ ખાતે આજે જે પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીના તેમના પાર્થિવ દેહને લાવવામાં આવશે, અંતિમ ક્રિયા કરવામાં આવવાની છે, ત્યાં આગળ હાલ કેવા પ્રકારની તૈયારીઓ ચાલી રહી છે, સ્થળ પરથી શું માહિતી?
રાજકીય સન્માન સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના પાર્થિવ દેહને અહીંથી લઈ જવામાં આવશે. જે જગ્યાએ પાર્થિવ દેહ રાખવામાં આવશે લોકોના દર્શનાર્થે, એ જગ્યા એટલે કે શ્રી ધ્યાનશંકર પ્રગટેશ્વર મહાદેવ મંદિરનું પટાંગણ છે. આ જગ્યાએ વિજયભાઈ રૂપાણીનો પાર્થિવ દેહને અહીં લોકોના દર્શનાર્થે રાખવામાં આવશે અને સાથે વિજયભાઈની જે તસવીર અહીં મૂકવામાં આવી છે એ તસવીર ઘણું કહી જાય છે. જે વિજયભાઈએ લોકોના કાર્ય કર્યા છે, માત્ર સૌરાષ્ટ્ર જ નહીં પરંતુ સમગ્ર gujarat ભરના લોકોના હૃદયમાં વિજયભાઈએ સ્થાન પ્રાપ્ત કર્યું છે. એ તસવીર અને એ હસતો ચહેરો આજે જે તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર. હાલ અત્યારે જે બપોરે 2 વાગ્યાનો સમય છે, હીરાસર એરપોર્ટ ખાતે પાર્થિવ દેહને લાવવામાં આવશે અને ત્યારબાદ ગ્રીનલેન્ડ ચોકડીથી પૂજિત રૂપાણી ટ્રસ્ટે આ પાર્થિવ દેહને લઈ જવામાં આવશે. વિજયભાઈના દીકરા પૂજિતના અવસાન બાદ સતત 30 વર્ષથી પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટની સ્થાપના થઈ અને એ ટ્રસ્ટની સ્થાપના બાદ જે વિજયભાઈનો નાતો છે તે અનેરો નાતો આ ટ્રસ્ટ સાથે રહ્યો છે, કારણ કે પુત્ર પૂજિત છે, પૂજિતની યાદમાં આ ટ્રસ્ટ બનાવવામાં આવ્યું છે. તેમના જે કમાન્ડો છે તે કમાન્ડો પણ અત્યારે જે માહિતી આપવા જઈ રહ્યા છે. સૌપ્રથમ વાત કરવામાં આવે વિજયભાઈ રૂપાણીની આ સ્મશાન યાત્રા વિશે. સ્મશાન યાત્રા એટલે પૂજિત રૂપાણી ટ્રસ્ટ ખાતે તેમના પાર્થિવ દેહને લાવવામાં આવશે અને ત્યારબાદ તેમના નિવાસ સ્થાને પ્રકાશ સોસાયટીમાં તેમના મૃતદેહને રાખવામાં આવશે. ખાસ જે આ પાર્થિવ દેહ છે તેના દર્શન માટે એક તમામ મંત્રીમંડળ એટલે કે અમિત શાહ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સાથે વાત કરવામાં આવે CR Patil સહિતના દિગ્ગજ નેતાઓ પણ શ્રદ્ધાંજલિ આપવા માટે અહીં રૂબરૂ આવવાના છે. સમગ્ર જે રૂટની વાત કરવામાં આવે તો પ્રકાશ સોસાયટીથી આ રૂટ શરૂ કરીને જે રામનાથપરા સ્મશાન છે ત્યાં વિજયભાઈ રૂપાણીના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. અંતિમ ક્રિયામાં પણ હજારો લોકો જોડાશે. જનમેદની મોટી સંખ્યામાં ઉમટી પડવાની છે આ સ્મશાન યાત્રામાં, જેને ધ્યાને લઈને પૂરતા રૂટ ઉપર પણ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ખાસ વિજયભાઈ રૂપાણીની કાર્યશૈલીની વાત કરવામાં આવે તો એક નિખાલસ વ્યક્તિત્વ હતું તેમનું અને તે નિખાલસ વ્યક્તિત્વને કારણે જ મોટા ભાગના રાજકોટ વાસીઓ આ સ્મશાન યાત્રામાં જોડાશે તે વાત ચોક્કસ છે. હાલ તો અત્યારે તેમની અંતિમ યાત્રાને લઈને તમામ તૈયારીઓ અત્યારે થઈ રહી છે, જેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. 2 થી 2.5 વાગ્યાનો આ સમય છે જ્યારે પાર્થિવ દેહ રાજકોટ ખાતે આવશે અને મોટી જનમેદની જ્યારે આ સ્મશાન યાત્રામાં જોડાવા જઈ રહી છે. વિજયભાઈ રૂપાણીના રાજકોટના યોગદાનની વાત કરવામાં આવે તો ગુજરાતની પ્રથમ એમ્સ તેને રાજકોટને મળે તે માટે અથાગ પ્રયત્ન કર્યા. ખાસ જે લાખો દર્દીઓ માટે આશીર્વાદરૂપ તેઓ હતા. ગિરિબાપુ ખાસ આપણી સાથે જોડાયા છે. 11 વર્ષ કમાન્ડો તરીકે સેવા અને અત્યારે આજે જ્યારે એમની સ્મશાન યાત્રા છે, તમારી આંખમાં આંસુ, શું કહેશો સાહેબ વિશે?
સાહેબ વિશે તો કોઈ શબ્દ જ નથી મારી પાસે કહેવાના કે સાહેબે જે બધાને રાખ્યા છે, ગુજરાતની નાના માણસ હોય મોટા હોય એવી જ રીતે સાહેબે મને રાખ્યો છે. એમના ફેમિલી મેમ્બરમાં જ મને રાખ્યો છે. ક્યારેય મારી હારે એવું નથી રાખ્યું કે મારા કમાન્ડો છે. ખાસ તો સાહેબની સાથે મારે 11.5 વર્ષ થયા.
સાહેબે નાનામાં નાની કંઈ વાત હોય તો એ સાહેબે મને પૂછેલું કે શું છે શું નહીં. એથી વિશેષ મારી દીકરીના લગ્નમાં પણ સાહેબે અહીંથી 85 કિલોમીટર દૂર હોય તો સાહેબે અને બેને પૂરા ફેમિલીએ ત્યાં હાજરી આપેલી છે. એથી વિશેષ મારા માટે કાંઈ ન હોય. અને સાહેબ પંજાબની જવાબદારીમાં હતા તોય સ્પેશિયલ મારા બેબીના લગ્નમાં આશીર્વાદ આપવા માટે આવ્યા હોય, એથી વિશેષ હું કંઈ કહી શકું એમ નથી.
આજે આંખ ભરાઈ આવી છે તમારી, સાહેબની આજે ચીર વિદાય. છેલ્લા 11 વર્ષથી તમે સાથે છો, ખાસ તેમને સ્પેશિયલ ધારાસભ્ય હતા ત્યારે પણ તમારી માંગણી કરી હતી, એક પારિવારિક નાતો છે તમારી સાથે.
સાહેબ જ્યારે ઇલેક્શન લડ્યા ત્યારે સાહેબે કીધું હતું કે ભાઈ મારા કમાન્ડો તરીકે ગીરીની નિમણૂક કરવી એવા ઉચ્ચ અધિકારીઓને સાહેબે કીધેલું. મારી નિમણૂક પણ થયેલી અને સાહેબ સાથે મેં સાહેબના વિચારો પ્રમાણે મેં સાહેબના અનુકૂળ પ્રમાણે મેં સાહેબ સાથે વફાદારીથી કામ કર્યું છે, એટલું જ હું કહીશ બસ.
તમે કમાન્ડો હતા, અંગરક્ષક સાહેબના.
જી.
અંજલિબેન જ્યારે લંડનથી આવ્યા ત્યારે પહેલો શબ્દ એ હતો કે દરરોજ તો ધ્યાન રાખતા હતા, પણ કાલે કેમ સાહેબનું ધ્યાન ન રાખ્યું?
બેને એવું કીધું હતું, બેન હંમેશા સાહેબ ઘોડે લાગણીથી જ અમારી સાથે રહેલા છે, એટલે બેનના જે શબ્દ છે એ લાગણી ભર્યા છે, કારણ કે સાહેબ સાથે અમારી સિક્યુરિટીની ટીમ કાયમ સાથે જ રહેતી હોય છે અને સાહેબનો અમે પ્રોટોકોલ પ્રમાણે ખ્યાલ રાખતા હતા અને એક અમારા વડીલ છે અને સારા વ્યક્તિ છે, એટલે અમે વધારાની પણ સાહેબની સેવાઓ અને સાહેબનો ખ્યાલ રાખતા હતા. એટલે બેને લાગણીથી લંડનથી આવ્યા એટલે ત્યારે અમારા કમાન્ડો મહિરાજભાઈ છે એને મેં આગલા દિવસે કીધું હતું કે બેનનો આ પ્રશ્ન હશે, એનો જવાબ આપણી પાસે કાંઈ નહીં હોય. એના માટે એરપોર્ટ ઉપર મહિરાજભાઈને પૂછ્યું હતું કે તમે કાયમ સિક્યુરિટી બધા ધ્યાન રાખો છો તો આજે કેમ નહીં? પણ અમારી કમનસીબી એટલી કે અમે પ્રોટોકોલ પ્રમાણે એરપોર્ટની અંદર જઈ નથી શકતા. અમારી જવાબદારી એરપોર્ટ સુધી અંદર મેકવા જવાની જ હોય, પણ હવે ભગવાનને જે ગમ્યું તે સાચું.
શ્રદ્ધાંજલિ રૂપે સાહેબને શું શબ્દો છે આજે તમારા?
શ્રદ્ધાંજલિ માટે મારા એ જ શબ્દ કે સાહેબ હંમેશા આપણી સાથે જ છે અને સાહેબની ક્યારેય યાદ નહીં ભૂલાય. અમને તો નહીં ભૂલાય, પણ સમગ્ર ગુજરાતની પ્રજાને ક્યારેય આ ખોટ નહીં પૂરી થાય. એ જ સાહેબને શ્રદ્ધાંજલિ અને ભગવાન સાહેબના આત્માને શાંતિ આપે એવી મારી પ્રાર્થના.
આ હતા ગિરિબાપુ. 12 વર્ષ સુધી વિજયભાઈ રૂપાણીના કમાન્ડો તરીકે તેને સેવા આપી અને આજે તેની પણ આંખમાં આંસુ છે. ત્યારે સમગ્ર ગુજરાતવાસીઓના હૃદયમાં એક વસવસો છે. જે દુઃખદ ઘટના અમદાવાદ પ્લેન ક્રેશની થઈ ત્યારબાદ જે લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા, એમાં પણ રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ કરુણ મૃત્યુ થયું. ત્યારે એમની અંતિમ યાત્રામાં મોટાભાગે લોકો જોડાશે અને લોકો અત્યારે ગમગીની છે લોકોના હૃદયમાં પણ, અને તેઓ કહી રહ્યા છે કે વિજયભાઈ સદૈવ અમારા મનમાં અને હૃદયમાં રહેશે. જી.